Vadodara શહેરના સુસેન સર્કલથી ડેરી તરફ જવાવાળા માર્ગ પર મસ મોટા ભુવાના દર્શન થયા છે. અહીંયા ભૂવો પડતાની સાથે જ જે રાહદારીઓ છે, સ્થાનિક રાહદારીઓને આવવા જવામાં તકલીફ પડી રહી છે. આ સમાચાર વાયુ વેગે ફેલાતાની સાથે જ પૂર્વ મેયર નિલેશભાઈ ઘટનાસ્થળે આવી પહોંચ્યા, સાથે જ વિપક્ષના ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ પણ આવી પહોંચ્યા છે. નિલેશભાઈ કહી રહ્યા છે કે કામગીરી ચાલી રહી છે, અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી રહી છે, પરંતુ ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ અનેક આ કામો પર આક્ષેપ કરી રહ્યા છે.
માં એવું છે, આ લાઈન વર્ષો જૂની લાઈન છે, ત્રીસ પાંત્રીસ વર્ષ જૂની લાઈન છે. તમે જો પ્રતાપનગર બ્રિજથી સુસન સુધીની લાઈન વારંવાર બેસી, જે જૂની લાઈન હોવાના કારણે એક જગ્યાએ ભૂવો પડ્યો, પછી બીજો પડ્યો. આ જ રોડ પર આગળ બી બે ભૂવા પડેલા છે, કારણ કે લાઈન કોલપ્સ થઈ ગઈ છે. અને આનું જે કામ કરવાનું છે એનું ટેન્ડર બી આવી ગયું છે, ટેન્ડર પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ છે. અને ચોમાસાના કારણે આ લાઈન બદલાય એમ હતી નહીં ને બહુ જ ઊંડી લાઈન છે, એટલે તંત્રને પણ ધ્યાનમાં છે. અને આ મેં કીધું એમ મેન કે જે વર્ષો જૂની લાઈનના કારણે આ ભૂવા પડે છે.
અત્યારે શું કહેવું, આજે જે રવિવાર છે, હવે સ્કૂલ ચાલુ હોત, આ રોડ પર બે સ્કૂલો બી આવી છે, આવી હોનારત થાત તો કેટલું એ થાય?
હોનારત થવાની શક્યતા એટલે ઓછી હતી, કારણ કે આપ જોવો છો કે અહીંયા જે લોકલ માણસો છે, સહેજ નાનું કંઈક બી આવું કંઈક થાય તો તરત પોતે પણ એમાં ઇન્ટરેસ્ટ લઈને કોર્ડન કરે, ઝાડના ડાળખા નાખે છે, એટલે લોકોને ધ્યાનમાં આવે કે ભાઈ આ જગ્યાએ કંઈક ભૂવા જેવું લાગે છે. એટલે આજુ જે જગ્યાએ આપણે દરેક જગ્યાએ તમે જોયો, જે જે જગ્યાએ આવું કંઈક થતું હોય તો લોકલ આજુબાજુના જે દુકાનવાળા હોય, લારીવાળા હોય, તરત જ એક્ટિવ થઈ અને લોકોને નુકસાન થાય એ પ્રમાણેનું ધ્યાન રાખતા હોય છે.
તમે શું કહેશો કે જે રીતે તમે આટલા તાત્કાલિક ધોરણે આવી ગયા હો છે અહીંયા, એ રીતે અધિકારીઓ આવા આવવું જોઈએ કે નહીં જોઈએ?
આજે રવિવારની રજા છે, હમણાં હજી તો અધિકારીનો હમણાં ધ્યાન દોરીએ છીએ. મને જે ફોન આવ્યો તરત જ હું અહીં આવી ગયો છું ને મેં વીડિયો ઉતારીને અધિકારીને મોકલી પણ દીધા છે.
જ્યાં કોન્ટ્રાક્ટરનું શાસન હોય ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોન્ટ્રાક્ટરની પાછળ ફરતા હોય તો શું થાય દશા? તમે વિચાર કરો કે આ રોડ ઉપર એટલે ભરચક રોડ કહેવાય. અહીંયા જીઆઈડીસી બી છે, ડેરી બી છે, સ્કૂલો બી છે. હવે આ જ ખાડો કોઈ ચાલતું હોય કોઈનું બાળક અને એકદમથી ભૂવો પડે તો એની શું દશા થાય? આ સારું કામ કર્યું, ખરાબ કામ કર્યું છે એની ઇન્કવાયરી થવી જોઈએ, એના ઉપર એક્શન થવું જોઈએ. આ જ વોર્ડની અંદર ઘણા ભૂવાઓ પડ્યા છે, દરેક જગ્યાએ હું આવું છું. સવાલ એ છે કે નાગરિકોના હિતમાં કામ કરવું છે કે લોકોના કોન્ટ્રાક્ટરના હિતમાં કામ કરી રહ્યા છો? તમે તમે કહો છો કે હોનારત થાય તો હોનારત તો જરૂર, હોર્ડિકાની અંદર નાના બાળકો મરી ગયા, શું કર્યું? આજ સુધી એનું રિઝલ્ટ નથી આવ્યો. એક બેન ચાલતા ચાલતા જતા હતા અને એમનો પતિ ખાડામાં પડી ગયો, પેલા ફતેપુરાથી લઈને પેલી બાજુ જતા હતા. આજે ત્રણ ચાર વર્ષ થયા, બચારાના બે નાના નાના બાળક આજે બી ફરી રહી છે. ભૂવો ભૂવાના લીધે પેલી અંદર આઠ દિવસ પછી તો લાશ મળી છે. આ શહેરની અંદર ભૂવા પડે તો તમારે શું જોવાનું છે? તરત કમિશનરને બોલાવો, આ ભૂવો કઈ રીતે પડ્યો છે, કોણે કામ કર્યું છે, એના ઉપર એક્શન થવું જોઈએ નગરજનોના હિતમાં, કારણ કે આ આખી મિલકત નગરજનોની છે.
કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ નથી આ, એમની રક્ષા કરવાની તમારી જવાબદારી છે, એ અદા કરતા નથી. ભૂવો પડે છે, પાણીની લાઈન આમ ગઈ છે, કે આમ ગઈ કેમ, કેમ ખાડો બરાબર નહીં પૂર્યો, શાના માટે ભૂવો પડ્યો, એની જવાબદારી સ્વીકારવી જોઈએ અને કામ કરવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું.